કરી એમ કરીને બાંધ્યું છે. તો અત્યારે લગી મહેનત કરી, આમાં હતી ભૂંગળી, હવે આમાં બાંધી અમારા આમ જો આમાં લઈ જવા માટે લીલામાં. તારો જાવ ચાલુ કરી દો. જાવ જો ઉલાળા જરીક લીધો, પણ દસ મિનિટનું કામ હતું અને અડધી કલાક જો આમાં જ વહી ગઈ. આ ચડાવવામાં કાઢવામાં ચડાવવામાં કાઢવામાં જો આમાં આમાં જ વહી ગઈ. તો મિત્રો આપણી મેગી થઈ ગઈ છે તૈયાર. જો મેં તો આમાં અલગ પ્રકાર મેગી, મેં આમાં તો ટમેટું નાખ્યું છે, ડુંગળી નાખ્યું છે અને અલગ પ્રકાર કોથમીર એવું બધું નાખ્યું છે મસ્ત. હા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? અને સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. સવારના નવ થયા છે મિત્રો, અને અમારે કુપાલ દીકો જાગી ગયો છે. જો
બધો જઈ ગયો છે, બધો બધો જઈ ગયો છે, બધો આમ દોડા તો બચવા લઈને પીડ્યા.
તો મિત્રો આપણે જવાનું છે વાડીએ, તો પાણીનો ઉલાળો લેવા જવાનો છે. ઉલાળો લેવા દે ને અમારા પડોશી, તો આજ વારો છે મારો, જો લેવા દે તો મમ્મી શું લેવા દે?
ઉલાળા લેવા જવો છે, લેવા દે.
આપણે મારું લીલું સુકાઈ ગયું છે મિત્રો.
હા,
ચાલો જઈએ વાડી. મિત્રો હાલો, ઉલાળો લીધો નથી, થોડું પાણી છે તમને બતાડી દઉં. આપણે લઈ લઈએ ઉલાળો, જો તમે બતાડું થોડું પાણી. મોટું ડૂબી જાય એટલું પાણી છે જો, એટલે ઉલાળો લેવાય જાય. ચાલો ફટાફટ છે ને દંડા બંડા આપણે બાંધી દઈએ ફટાફટ.
પાનું લેતી આવું ગાડામાં.
લેતા હો પાનું અને હું બાંધી દઉં. હાલો ફટાફટ મિત્રો.
તો આ ગાડું ગાડીમાં લઈ જાય
પછી આ લીલું છે ને, લીલું છે ને ના છે ને પાણી જવા દેવાનું છે. તમારે પંદર મિનિટ વીસ મિનિટ થતા પીવું જાય થોડુંક તો પહાય, બીજું શું. હાલો કરી એમ કરીને બાંધ્યું છે. તો અત્યારે લગી મહેનત કરી, આમાં હતી ભૂંગળી, હવે આમાં બાંધી અમારા આમ જો આમાં લઈ જવા માટે લીલામાં. તારો જાવ ચાલુ કરી દો. જાવ
રહે એની પાણી પાણી ધોધ બોલવા
પાણી હમણાં ધોધ બોલ છે મિત્રો. આવું છે હાથા તૂટે અમારા, બીજું કાંઈ નહીં.
ભાંગલા તૂટલા પથ્થર ખંડાવડા
હાલો આમાં શું પણ કેટલી લાઈન છે? એક બે ત્રણ ચાર, આમ કેટલા ચેન્જ કાઢું તો હંધાઈને નોખી નોખી પડે છે. કટી કટકી થોડી વાડી છે એટલા માટે. જો ચાલુ થયું, કાંઈ પાણી નીકળતું નથી. તો
આવે તે
આવી ગયું થોડું થોડું ટીપા પડે.
એટલે તોય આપણે સારું બાંધીએ, નહીં કરતા ઢગલો થાય.
હાલો મિત્રો પાણી છે ના છે. હાલો મિત્રો હાંધા હુંધી કરીને પાણી ચાલુ કરી દીધું છે, જેમ કરીને અહીં પુગાડ્યું છે. તો અહીં જાય છે ને અહીંથી તૂટલ્યું છે થોડું. તો શું કરું મિત્રો, પાણી પાવા માટે કાંક તો કરું ને. જો એટલે ઠંડુ ઠંડુ પાણી ભારે મજા આવે છે. જો આમ કણે નીકળી જાય તો આને ઊંચું કરીશ ને તો જો જો નીકળી ગયું ને એમ છે.
હા, વાંધા વાંધો છે આમાં.
મમ્મી ખડ થોડુંક લે છે નાખી. જો લીલામાં ખડ થઈ ગયું છે થોડુંક, પાણી નીકળી ગયું મિત્રો. તો આથી ભૂંગળામાં નીકળી ગયું.
આવે છે એમ તો પાછું ચાલુ થઈ ગયું ઓટોમેટિક. ચેન્જ કરી નાખ્યું છે. આમ હતું મમ્મી ઊભા હતા ના હતું, તો આ બધું લઈ લીધું છે. તો મસ્ત પાણી આવે, ઠંડુ ઠંડુ એવું પાણી છે, પગ ધોવાની એવી મજા આવે. હા હે જો ઠંડુ ઉનાળામાં તો મજા જ આવે. ઉનાળો આવી ગયો મિત્રો હવે તો. વાહ, હવે એવું ઠંડુ પગમાં પાણી લાગે, વાત જવા દે. જો સરસ આવે પાણી મિત્રો. જો
પાંચ મિનિટે હાલે.
વી ગયું પાણી. હજી પંદર પંદર મિનિટ નહીં થઈ હોય, દસ મિનિટ થઈ છે મારે તો ઉલાળો પૂરો આવું છે અમારે. તો આટલું થોડુંક ના પાયું, આ થોડુંક ચાલુ કર્યું, કાંથી ભૂંગળું કાઢીને આ થોડુંક પવાઈ જશે તો આવી ગયું પાણી. હવે શું પાણી વી ગયું ભાઈ, ઉનાળાનું આવું થાય, <laughs> ઉનાળાનું આવું થાય મિત્રો. હાલો હવે છે ને હું છે ને હું મોટર બંધ કરતો. હાલો હવે હાલો હવે છે ને ફટાફટ ઘરે જઈએ. બધું તો ઉલાળા જરીક લીધો, પણ દસ મિનિટનું કામ હતું અને અડધી કલાક જો આમાં જ વહી ગઈ. આ ચડાવવામાં કાઢવામાં ચડાવવામાં કાઢવામાં જો આમાં આમાં જ વહી ગઈ. ભૂંગળા મૂકી દીધી, પછી જો મસ્ત હવે બળેની નીણ નાખી દીધી, ખાતર રાખશે. તો હાલો ઘર બાજુ જઈએ, ઘરે પછી મમ્મીને રસોઈ બનાવવી પડે ને એમ હાલે. તો હાલો ઘરે મળીએ. સ્વાગત છે મારા ઘરમાં. <laughs> હાલો મિત્રો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. બધા મારા વ્યૂ જોવે છે, સબસ્ક્રાઈબ લાઈક કરતા પાંચ હજાર કરો ને મિત્રો, પાંચ હજાર થવા આવ્યા છે મિત્રો આપણે સબસ્ક્રાઈબર કમ્પ્લીટ. તો પાંચ હજાર પ્લીઝ તમારે કરવાના છે, જલ્દી જલ્દી. ઓલું હવે તો લાલની બદલે વ્હાઇટ કલરનું બટન આવી ગયું છે, સબસ્ક્રાઈબ કરવાના, સબસ્ક્રાઈબ કરો અને ઘંટી દબાડો. હાલો ઘરે તો ક્યાં ના વ્યવહાર હતો, પણ પાછો હું ગામમાં ગયો હતો, કેમ કે મારા પપ્પા છે ને બધા ખેડૂત ભાઈ એમને જમાવટ હોય, એટલે પપ્પાનો ફોન આવ્યો હતો કે સાસ લઈ, પછી હું લેવા ગયો સાઈઝ. જો આટલી સાઈઝ લઈને આવ્યો છું ગામમાંથી, એક બે ત્રણ, અને આમાં પણ ભરી દીધી. જો આપણને જો આ ઉનાળાનું આમ જો છાશ વિના ખોટું મિત્રો, ઉનાળામાં આમ છાશ હોય તો આમ થોડુંક આપણે માઇન્ડમાં ઠંડક મળે, શરીરમાં ઠંડક મળે, મજા આવે. એક રોટલો આવતો બે રોટલા હાલે એવું બધું છે. ત્રણ બોટલ છે, આમાં તો બરફ ભરેલો છે અંદર. અને તો તો ચાલો હું સાઈઝ ફ્રીજમાં મૂકતો આવું. મમ્મી
હા,
ક્યાં જવાબ દે?
ખખડાવાનું જડી ગયો.
કુપાલ કુપાલ જો જો કુપાલ દીકા, હા ઊભો થયો જો મિત્રો, ઊભો થયો છે જો. કુપાલ જો દીદી આવી જો જો કુપાલ, હા હાલો કુપાલ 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 ક્યાં છે?
કુપાલ
જો કુપાલ ક્યાં છે?
કુપાલ,
હેલો દીકો ક્યાં ગયો?
એ કુપાલ, હાલે
પોફિંડુ
હાલે.
હાલે.
જો દીદી આવી.
હાલ.
તું જો, તું જો, હજી હજી તું જો, હજી જો મિત્રો જોયા બહુ જો આડું હાથ કરીએ ને ત્યાં હમણાં રીલ ઉતારતો ને ત્યાં જોયા જોયા કરતો રાડું નાખતું.
સમજે સમજે બહુ.
બહુ સમજે, બહુ સમજણો થઈ ગયો છે, બહુ હજુ સમજણો થઈ ગયો છે, બહુ સમજણો થઈ ગયો. દાંત કાઢે છે, બહુ સમજણો થઈ ગયો છે, સમજણો થઈ ગયો છે, મને ખબર છે તારી. આમ ઠેકડા માર્યા જો, આમ જો આમ.
હાલ ને
એ કોણ આવ્યું આ અત્યારે?
કૃપાલી કયું ની રખડે કોણ જાણે.
ક્યાં રખડવા ગઈ હતી?
આ હાલ
તાર ભાઈ કઈ ગયો? દવાખાને ગઈ હતી.
ઉપાડે
તાર ભાઈ ક્યાં છે?
આઈ
એ મારો ભાઈ છે, મારો ભાઈ છે, મારો
અમારું છે, અમારું છે,
તે હાસવતી કેમ નથી?
મારો ભાઈ છે.
મારું શું?
તો હાસવતી ક્યાં અબાડી?
હે સમજે એવું એવું કે શીખીને આવ્યું ગાંડું? હે મારો ભાઈ છે તો મારે ભેગો જ રહે હવે.
હે તમારે ક્યાં જવાનું છે બોલી? હે
મારો ભાઈ છે, મારો ભાઈ છે દીકરા, હું હાસું છું લે. હાલો વાગી ગયા છે પાંચ, પાણી સાડા ચાર નો આવ્યો છે મિત્રો. પાણી ભરવું છું પણ અમારે પાણી તો એક ટીપું પાણી નથી આવતું. ઉનાળામાં કરશું શું? આવું છે મિત્રો.
એક વાત છે,
તો હવે ગામવાળા ભાઈ પાણી છોડો વધુ, વાલ કાંઈક વધુ છોડો, પાણી નથી આવતું મિત્રો.
પાણી છોડો, અમારે કઈ આવતું જ નથી.
તો આવું છે.
પેટ બળતરા.
આખું ઉનાળો કેમ કાઢશો અમે? અને મમ્મી જો અહીંયા શું કરો મમ્મી?
હા મરસા સાફ કરવા ભાઈ.
મરચાં સાફ કરે છે. આ પાણી નથી આવતું એનું મમ્મી
એ હવે શું કરવું આમાં? કે લે કોકને કે અરજી કરી.
પાણી છોડો, આમ નહીં હાલે, આ કે મત નહીં આપવું.
હા મત નહીં આપો
હમણાં ચૂંટણી ચૂંટણી આવે છે, મત નહીં મળે પાણી વિના, આમ નહીં હાલે.
પાણી વિના.
હા મત આવે, મત અમારે કોઈ મત જ દેવા મારે તો એવું કરવું છે. પાણી નો આવે શું કામનું? આ સરકાર શું કામની?
એટલે તો ભાઈ છે.
પાણી આવવું જોઈએ કે રેગ્યુલર આવવું જોઈએ. આ તો અમારે દસ પંદર દી પાણી આવે, કે આતરે દી આવતું હોય ને તોય વાંધો નહીં, તોય ભરાઈ જાય.
હા
પાણી
અને બાબુ કાયમ આવતો હોય તો ગોળ્યો તો પંદર દી આવે તોય ન ભરાય.
હા પંદર દી પાણી આવતું નથી મિત્રો.
હા
તો આમ છે અમારે ભરાય તો પાણી નથી આવતું મિત્રો.
પાણી પીવા જોઈએ કે ન જોઈએ અમારે?
હાલો પાણી તો વી ગયું બધા, આખું અમારા પડોશમાં બધા પાણી પી પીવાઈ ગયું ને, એટલે પીવાઈ ગયું એટલે બધા ભરાઈ ગયું ને ત્યારે અમારે પાણી એવું મિત્રો.
બધાને ભરાઈ ગયું.
હટાણું કરી એવો જસ્ટ.
હટાડો
આ કોણ છે ઓળખો તમે આને? આ મામાની છોકરી છે. કેટલા દિવસથી મમ્મી અહીં
આઠ નવ દસ છે.
વિડીયો આવી ક્યારે?
એ શું આવે?
એમાં હાલ્યો આમાં
એ વિડીયો ઉતારી લે, બાપત જોવે કઈ બુબલી રખડે
મામા જોયે કા
એનો બાપત જોવે.
મેં મેગી હોત ને લાવી છે ખાવા માટે, આજ બનાવવાની છે મેગી અમારે. જો આ બધું હટાણું કરી આવ્યો છે ને, ઊભી ચોટલી, જો ઊભી ચોટલી, આ દૂધ, મેગી મેગી કુપાલી જો.
આ જો
મિત્રો આપણી મેગી થઈ ગઈ છે તૈયાર. જો મેં તો આમાં અલગ પ્રકાર મેગી, મેં આમાં તો ટમેટું નાખ્યું છે, ડુંગળી નાખ્યું છે અને અલગ પ્રકાર કોથમીર એવું બધું નાખ્યું છે મસ્ત. મારે કાં કુપાલી અને બબલી ત્યાં ખાવી છે ને?
માર નથી ખાવી.
કાં
ડુંગળી નાખી છે.
ડુંગળી નાખી પછી આપણે મજા આવે ડુંગળી વાળી.
ડુંગળીમાં શું તને થાય?
હે ડુંગળી શું થાય મિત્રો, આપણે મને ડુંગળી વાળી જ મજા આવે મેગી. આપણે ડુંગળી નાખી લેવા તો સારું હોય. હાલો ખાવા,
મન જરાક થઈ છે ને એટલે.
હાલો હાલો મિત્રો,
મને મને આમ મને તો આ છે આ આ ટમાટું નાખ્યું ને મને બહુ મજા આવે.
એવું છે, સરસ. હાલો મિત્રો ખાવા માટે મમ્મી. તો મિત્રો હાલો જો આખી ડુંગળીનું શાક છે અહીંયા હજી કુપાલી અમારે જો મેગી વાળી કરે છે. હાલો વાળું કરી લઈએ. હું તો ચાર વાગ્યાનું કહેતો હું મેગી લઈ આવું, પણ પાણી આવી ગયું એમાં, પાણીમાં પાણીમાં આડા પાંચ વાગી ગયા, પાણી એક પૂરું ભણાણું નહીં એવું થયું.
પાણી તો કઈ પૂરું દીધું. છેલ્લે છેલ્લે આવી
હાલો ખાઈ લઈ. મમ્મી જાય હાલો કેવો વાળો કરવા?
જમવા. હાલો વાળું કરો,
હમ જમવા નહીં,
વાળું પણ હાલે બબલી દાન કરવું.
મારે ઠામ ધોવા.
ખાવા આવીએ, ખાવા આવીએ.
એને ઠામ ધોવાસ ભાઈ કુપાલી. હાલો દીકા હાલતા ખાવું થાય આખી ડુંગળી શાક ન ખાવું? ન ખાવું?
થઈ ગઈ.
ધરાય રે.
ધરાઈ ગઈ મેગી, ધરાઈ ગઈ. મિત્રો હાલો મસ્ત ખાઈમાં નવરા થઈ ગયા, પણ પપ્પા જ્યારે પાણી આવ્યું હતું ને ચાર વાગે ત્યારે મારા માટે ગુલ્ફી લઈને આવ્યા હતા. મિત્રો ટાઈમ જ ન મળ્યો ખાવાનો, કેવું પાણી આ તે પછી કામમાં લાગી ગયો. અત્યારે મોકો મળ્યો, ચાલો ગુલ્ફી ખાવા. મિત્રો હાલો મસ્ત ગુલ્ફી છે, ખાઈ લઈએ. હાલો ખાવા માટે ગુલ્ફી, માઇન્ડ ફ્રેશ થઈ જાય, ઠંડુ થઈ જાય, શરીર ઠંડુ થઈ જાય, એટલું થાય એટલું. હાલો હા હાલો મસ્ત ગુલ્ફી ગુલ્ફી ખવાઈ ગઈ છે. હા વિડીયો એન્ડ કરો એ આપણે અહીંયા મારે વિડીયો એડિટિંગ કરવો છે. હા મળીએ એક નવો વ્લોગમાં. જો મારો વ્લોગ ગમે લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. Mahadev Mahadev, subscribe subscribe subscribe, bye.